ભરૂચ શહેરમાં ચોમાસાની શરૂઆત સાથે વિકાસના દાવાઓ પાણીમાં ધોવાઈ ગયા છે. તાજેતરમાં બનાવવામાં આવેલા અનેક રસ્તાઓ પ્રથમ વરસાદમાં જ બિસ્માર બનતા પ્રશાસનના દાવાઓ ઉપર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું થયું છે.
ભરૂચના કસક આશ્રય સોસાયટી, ગોદી રોડ, કલેક્ટર કચેરી રોડ તેમજ બાયપાસ રોડ જેવા વિસ્તારોમાં ઉબડખાબડ રસ્તાઓએ વાહન ચાલકોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. રસ્તાઓની સ્થિતિ એટલી ખરાબ છે કે વાહન ચાલકો અકસ્માતના ભય સાથે પસાર થવા મજબૂર બને છે. કોંગ્રેસે આ મુદ્દે શાસક પક્ષને ઘેરવાનો પ્રયાસ કર્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદીએ આરોપ લગાવ્યા છે કે પાલિકાને શાસક પક્ષે લાખોના ખર્ચ કર્યા, પરંતુ આ ધોવાઈ ગયેલા રસ્તાઓએ સાબિત કરે છે કે કામમાં ગુણવત્તાની સાથોસાથ જવાબદારીનો પણ અભાવ રહ્યો છે.
ભરૂચ શહેર કે જિલ્લાની વાત કરીએ ને ચોમાસું આવે ને રસ્તા ખૂબ તૂટે નહીં તો ભરૂચ શહેર કે જિલ્લાની ઓળખ ઊભી નથી થતી. ખારામાં ભરૂચ કે ભરૂચમાં ખારા એક પ્રખ્યાત આપણી ભરૂચ શહેરની કહેવત છે. તે વરસાદ તો હજુ શરૂ થયો છે, બાવીસ જૂન તો હજુ સ્ટાર્ટ થાય છે અને વરસાદના કારણે ભરૂચ શહેરના રસ્તા તમામ રસ્તાઓ ધીરે ધીરે તૂટવાનું ચાલુ થઈ ગયું છે. રસ્તા તૂટતાની સાથે ટ્રાફિકની સમસ્યા, લોકોને નોકરી પર જવાની સમસ્યા ને બીમાર માણસોને હોસ્પિટલે જવાની સમસ્યા, તમામ સમસ્યાઓથી ભરૂચ શહેર કે જિલ્લો જે પ્રખ્યાત છે તે શરૂઆત થઈ ગઈ છે. તો તંત્રને અમારી અપીલ છે કે આવનાર દિવસોમાં આ પ્રશ્ન વિકટ બને ત્યાં પહેલા આ રસ્તાઓ તાકીદે રિપેર કરવામાં આવે. ખાસ કરીને શ્રવણ ચોકડીથી નર્મદા ચોકડીથી મનુબર ચોકડીથી લઈને દહેજ ચોકડી સુધીનો જે રસ્તો એ પણ બેસુમાર ખરાબ થઈ રહેલો છે. ટ્રાફિકની સમસ્યા દહેજ ઇન્ડસ્ટ્રીના લીધે વધી રહેલી છે. તો આ સમસ્યા ગંભીર થાય ત્યાં પહેલા તંત્ર જાગે ને રસ્તા તાકીદે રિપેર કરે એવી ભરૂચ શહેર વતી, જિલ્લા વતી તંત્રને અમારી અપીલ છે.
કોંગ્રેસના આક્ષેપ સામે પાલિકા શાસકો પોકાળ બચાવ કરી રહ્યા છે, જે સમારકામ સાથે સમસ્યા હલ કરવા વાયદા તો કરે છે, પણ પહેલા વરસાદમાં રસ્તા કેમ ધોવાઈ ગયા તે મુદ્દે કોઈ સચોટ જવાબ સાંભળવા મળી રહ્યો નથી.